નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રામકથા મેદાન, ગાંધીનગર ખાતેથી નાગરિકોની પરિવહન સેવામાં બસો એક નવીન બસોને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના વાહન વ્યવહાર રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી શ્રી સહિતના મહાનુભાવોએ આ અદ્યતન બસોનું નિરીક્ષણ કર્યું હતું, જ્યારે વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવોએ બસની મુસાફરી પણ કરી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રગતિના પાયારૂપ બાબતોમાં અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ કનેક્ટિવિટી અને જાહેર પરિવહન સેવાને દેશની ગતિશીલતાનો આધાર ગણાવી છે. તે જ દિશામાં આગળ વધતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના મક્કમ નેતૃત્વ હેઠળ ગુજરાત રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ દ્વારા સામાન્ય અને છેવાડાના નાગરિકો સુધી જાહેર પરિવહનની ઉત્તમ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આ સેવાઓમાં વધારો કરવા રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર બાવીસથી ત્રેવીસ અને બે હજાર ત્રેવીસથી ચોવીસમાં મળી કુલ અઠ્ઠાવીસો બાર જેટલી નવીન બસો પૂરી પાડવાનું આયોજન છે. જે પૈકી આજે ગાંધીનગર ખાતેથી એકસો સિત્તેર સુપર એક્સપ્રેસ અને એકત્રીસ સ્લીપર કોચ મળી કુલ બસો એક નવીન બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બસો તેત્રીસ જિલ્લાના ઇઠ્યોતેર ડેપો દ્વારા એકસો પચીસ વિધાનસભા ક્ષેત્રોમાં સંચાલિત થશે અને નાગરિકોને ઉત્તમ પરિવહન સેવાઓ પૂરી પાડશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત એસટી નિગમ દ્વારા દરરોજ આઠ હજારથી વધુ બસોથી રાજ્યમાં કુલ તેત્રીસ લાખ કિલોમીટર રૂટનું સંચાલન કરી પચીસ લાખથી વધુ મુસાફરોને તેમના ગંતવ્ય સ્થળ સુધી સલામત અને સમયબદ્ધ બસ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત વાર તહેવાર અને ધાર્મિક કાર્યક્રમો દરમિયાન વધારાની બસો પણ દોડાવવામાં આવે છે. નવીન બસોના લોકાર્પણ પ્રસંગે ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રી હિતેશભાઈ મકવાણા, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, માણસાના ધારાસભ્ય શ્રી જયંતિભાઈ પટેલ, કલોલના ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી ઠાકોર, બંદરો અને વાહન વ્યવહાર વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ અને ગુજરાત રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમના એમડી શ્રી એમ એ ગાંધી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Road and Building Department, Gujarat સરકાર દ્વારા નિર્મિત અને G I D C Engineer Complex Association, Gandhinagar દ્વારા આયોજિત નવીન બોરવેલનો ઉદ્ઘાટન સમારોહ સેક્ટર અઠ્ઠાવીસ ખાતે યોજાયો, જેમાં ઉદ્ઘાટક તરીકે મેયર શ્રી હિતેશભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. આ નવીન બોરવેલના કાર્યથી પાણીની સમસ્યા દૂર થશે. આ પ્રસંગે મેયરશ્રીએ વર્તમાનમાં પાણી બચાવવા તેમજ જરૂરિયાત પ્રમાણે જ ઉપયોગ કરવા અપીલ કરી હતી. ગત રોજ ડોક્ટર હિમાંશુભાઈ પટેલના સુપુત્ર ચિરંજીવી શિવના લગ્ન પ્રસંગ નિમિત્તે સત્કાર સમારંભ યોજાયો, જેમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે મેયર શ્રી હિતેશભાઈ મકવાણાએ હાજરી આપીને પ્રભુતામાં પગલાં પાડેલ નવદંપતીને સુખી અને સમૃદ્ધિથી ભરેલા લગ્નજીવનની શુભકામનાઓ પાઠવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.